જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે આપણે જવાનું હતું ખેતરમાં એરંડા દેખવા માટે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા ખેતરમાં એરંડા જોવા માટે. તો તમે આ જુઓ, એરંડા ઉપરથી પાંદડા બટી નાખ્યા છે, નીલોએ ખાઈ લીધા છે એરંડા. તો ફાઇનલી મિત્રો, રાયડો પણ ઉગી ગયો છે. તમે જોઈ લો કેવું છે રાયડું. તો ફાઇનલી મિત્રો, આજે સુખનો સૂરજ ઉગી ગયો છે. મિત્રો, આજે રાતે વરસાદે બાકાજી કે બોલાવી નાખી છે. મિત્રો, હવે આપણે જવાનું હતું ઝાટકા મશીનના વાયર સંભાળવા માટે. તો મિત્રો, આપણે આટલા સુધી ઠેક બંધો ખાપતા ખાપતા આવ્યા અને અહીંયા આવીને જોયું તો આ શું, એરંડાના પાંદડા ઉપરથી બટી નાખ્યા છે નીલોએ. તમે જોઈ લો, ઉપરથી પાંદડા બટાઈ નાખ્યા છે. નીલગાયના પગ તમને દેખાતા હશે. મિત્રો, હવે આપણે આટલા સુધી બંધો સાફ કરી નાખ્યો છે અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. અહીંયા સાપોના પણ દર હોઈ શકે છે, તમે દર જોઈ લો. મિત્રો, ચા બની ગઈ છે, હવે આપણે ચા પી રહ્યા છીએ. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા હતા ગોગાના મંદિરે. તમે જોઈ લો, આ છે ગોગાનું મંદિર. આ છે ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો, આ બ્લોગ આપણે એ જ ખતમ કરીએ છીએ. હવે પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. જય.